રૂપિયા ધમકી આલવા વાળાથી અરે બંકો નહીં, તમને કહું હું. રૂબરૂ જઈને હુહરો પડી જાય ગમે એટલું ટોળું હોય ને તોય.
એ ભૂમતાઈ, ખરેખર બધાને પૂછી જુઓ, તમે વેકણ હાજર નતા ને?
હે હે હે
આ તમારો ભાઈબંધ જે હોકા મોટો છે, બહુ દાદાગીરી કરી ગયો યાર.
એ એ શું બોલ્યો તું? શું બોલ્યો તું? એમ કહેજે મને પહેલા.
એટલે વાપર મારી વાત, તારી કોઈ મને બીક નહીં લાગતી ડાબડી મુઢા.
હે
તાણી અલ્યા ફોનમાં બોલ્યો તો નતા રૂબરૂ બોલું છું લે.
તો બીજી હે અલ્યા તું જતો રે અત્યારે યાર, આ બધી પબ્લિક ઊભી છે, ખોટી તારી આબરૂ જાય તારે ન્યા કરતું.
તાણી એટલે પેલા જ મને એક વાત કર કે તારા બાએ કોઈ દાડો ગીત ગાયો છે?
હા
તો તું ગાવા જોતી યાર હોય કઈ ના વાત જોતા હતા તારી.
હે એટલે એ તો જવું પડે, પ્રોગ્રામ હતો, બરાબર છે, તને કહું હું. હા, અને વધારે ગરમી ના કરી યાર.
એટલે
હા, નકર આ બંકા ઉપર બે ત્રણ કેસે થઈ ગયેલા છે. હે આ બંકો સરપંચ બનો, પણ મારે ભમાવાની આદત બહુ છે, બરાબર? બાકી આવા તો બોલ્યા કરી લે, તમને કહું હું.
એક મિનિટ, એક મિનિટ.
હા હે
અને તમારા ડોશી તમને આખા મહેલા કોરે મોરે વાસંડી લઈને ભમાવે, હા, એનું શું?
અત્યારે જો ડોશીની વાત ના કરો, બરાબર છે? હમ.
એટલે આદત એને છે કે તમને છે ભમાવાની આદત? હા, એટલે એમ નહીં, કોરે મોરે ભમી ભમી તો આદત નહીં પડી છે ભમાવાની.
મને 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 બરાબર. તો પછી હવે મારે તમારું કહેવું પડશે કે કહું કહું કહું.
એ બધી વાતો હોય ના કરવાની હોય યાર, એ બધી વાતો હોય ના.
એ અરે ખરેખર જો ખાધા હોય ને એટલી ઘડી ડોશી આગળ વાઘ, બરાબર? ડોશી આગળ વાઘ, આમ ડોશી કોમ કોમ બતાવે, હેડ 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 બેઠી ઊભું થઈને લઈને તારે લેવું હોય જાય હેડ. અને આ બંકો પી જાય એટલે પછી વાર્તા પૂરી. ડોશી એમ કે ને પેલી શીશડી આપણે ઓરવાની છે, ખીચડી ઓરી દેજો એટલે ઓરી દેવાની. પેલું આપણે પાણી ગરમ કરવાનું છે ને હવા મેલ દેજો એટલે આને ભાઈ મેલી દે.
એટલે તમને ખબર ના હોય તો કહી દેવું, એક મિનિટ, તમને ખબર ના હોય તો કહી દેવું કે હવે આપણે દારૂ બારૂ 100 મહિનાથી બંધ છે અને મફુ કાકાનું ઘી ખાવાનું ચાલુ કર્યું તને કહું.
ફેલ છે આખે આખો અમારે. એવું એમ?
ઓવે, એટલે હવે દારૂ બારૂ નું નામ આપણા જોડે નહીં લેવાનું તને કહું.
બરાબર. તો પછી મેકોણો તો તું ગયો, તને કહું.
એટલે હાલ મેકાય છે
હે હે
મેકાય.
માયકું હા હા કરે ચોથી તારી પછી મૂર્ખા. હે
આ હરીને પૂછ, કઈનો હરી માર જોડે છે, મેં પીધો નહીં, બરોબર?
હે એવું
ગંધાય છે લ્યા.
તારી પછી
હેડ્યો હેડ્યો પીન હેડ્યો જો.
ચોકને ઘેર
ઓવે ગેરેજ હેડી તાણી યાર. કઈ ના તમારી વાત જોઈ જતા હોય કન
એટલે મોડું મારે થયું તું એટલે એમ.
તાણી આટલું બધું મોડું કરાતું છે યાર. અમે પણ આ ચાહકો કઈ ના વાત જોઈ જતા પૂછ્યો યાર, કઈ ના ઉભા છો તમે હોય કન?
આ વાત સાચી.
આ એ વાત સાચી. એ બદલ હું તમારા બધાની માફી માંગુ છું, બરાબર? કે તમારે આટલી બધી વાટ જોવી પડી, આવી રીતના તમારે ઊભું થઈ જવું પડ્યું, બરાબર?
એ ભૂમતાઈ, હવે તો લ્યા મારું ફેવરેટ થઈ ગયું છે પેલું ગીત યાર, સપનું સપનું સપનું.
ઢોલ.
અવાજ જરા હરીફાવાળા માઇકનો અવાજ જરા.
હલો હલો હલો. હા, અમદાવાદ. હા, પહેલા તો અહીં ઉપસ્થિત તમામ અમારા ચાહક મિત્રોનો ખૂબ ખૂબ આભાર કે અમારા આમંત્રણને મોન આલીને અને તમે વચન તમારો કિંમતી સમય બગાડી અને અમારા માટે પધાર્યા એ બદલ તમામ અમારા ચાહક મિત્રોનો ખૂબ ખૂબ આભાર. તો આજ સુધી આપણે હરિભાની ચા એટલે કે જે ચા પત્તી છે એના ઓપનિંગમાં ગયા હતા, બરાબર? પણ આજ પહેલી વાર એ અમદાવાદની અંદર આપણે હરિભા ચાય એન્ડ પાર્લરની ફ્રેન્ચાઇઝી આલી છે, જોઈ લ્યો.
જોરદાર તાળીઓ.
આ પહેલા નંબરની દુકાન છે, એ આપણા ખાસ ભાઈબંધ જીતુભાઈને આલી છે, બરાબર? તો આ જુદી તમે જેવો સપોર્ટ અમારા એસબી હિન્દુસ્તાની ટીમના વિડીયોને કર્યો છે, કોમેડી વિડીયોને કર્યો છે, બરાબર, હરિભાની ચાને કર્યો છે, એવો ને એવો સપોર્ટ તમારે જીતુભાઈને કરવાનો છે. બંકો એરા અમદાવાદમાં 9 વાગ્યાથી હાજર છે, 9 વાગ્યાથી હાજર છે. આપણે જે દસકોઈ તાલુકો છે ને એમાં બાકરોલ ગામ છે, એ જગ્યાએ લાઈવ પ્રોગ્રામ ચાલુ છે અહીંયાનો. પણ હવે 5 થી 10 મિનિટની અંદર બંકો વાયકણ આવી જશે. પ્રોગ્રામ પતી ગયો છે, એના રિટર્ન થઈ ગયા છે, બસ 5 થી 10 મિનિટની અંદર એના વાયકણ હાજર થઈ જાય. અરે અમદાવાદ છે, અમદાવાદ નો અવાજ એવો ના પડવો જોઈએ, જીજા હોય જીજા. પાછળથી અવાજ નહીં આવતો મારા ભાઈઓનો, પાછળથી મારા ભાઈઓનો અવાજ નહીં આવતો, ઉતાવળા અવાજે બોલો. હા, અરે અમદાવાદ ગુંજવું જોવે અને ખબર પડે કે હરિભા ચાય એન્ડ પાર્લરની ફ્રેન્ચાઇઝીનું ઓપનિંગ હતું, એસબી હિન્દુસ્તાની ટીમ વાયકણ આવી હતી અને એના આમંત્રણને મોન આલી અને એના ચાહકો મોટી સંખ્યામાં ઈકણ આયા હતા. તો આખું અમદાવાદ.
લારીની હેરાફેરી, હા લારી.
2 મિનિટ સંગીત બંધ કરજો, સંગીત બંધ કરજો. આ એક નાનું બાળક એના મા બાપથી વિખૂટું પડી ગયું છે. જરા આ નાનું બાળક છે.
વેદાંત અજયભાઈ નામનું નાનું બાળક એના વાલીથી છૂટું પડી ગયું છે, તો હાલ અમારી પાસે છે, બરાબર? એના અને અહીંયા ઉપસ્થિત તમામ નાના બાળકોના વાલીને વિનંતી કે ભીડ વધારે છે, આપણો ઉત્સાહ છે, આપણો ઉમળકો છે, આપણો પ્રેમ અને સ્નેહ છે, પણ સાથે સાથે આપણા બાળકનો વેદાંત અહીંયા પોતપોતાનો સામાન, ખાસ કરીને કિંમતી ચીજમાં મોબાઈલ અને પોતાનું પર્સ આ
હલો.
આ બલ્લુભાઈ, આ બલ્લુભાઈ, આ ફોટો પાડો યાર.
તમારી એક
હરીભા, જય માતાજી. લાલભા, ઓળખજો પાછા. હરીભા, વાહ, મારું 500 પાટણ. હા હરીભા, એક સેલ્ફી. હરીભા, એક સેલ્ફી. હરીભા, હરીભા, એક સેલ્ફી. હરીભા, એક સેલ્ફી.